જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને મિત્રો આજે અમે ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છીએ સાર ભરવા. તો ફાઇનલી આ પડ્યું અમારું ટ્રેક્ટર અને સોલિસ કંપનીનું છે અને ટોલી પણ લગાવી દીધી છે. અને અત્યારે શિયાળો ટાઈમ છે એટલે સવારમાં ચાલુ પણ કરી દીધું છે. અને આ છે અમારું ફાર્મિંગ હાઉસ. અને જુઓ ત્યારે બસ હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરી અને હેડ બસ હવે સાર ભરવા. અને મારા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે આ ગેર લગાવી દીધો, અમારા ગૌતમભાઈ છે. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, વિડીયો જોવાની મજા આવશે, સારા સારા બ્લોગ્સ પણ આવશે. તો મિત્રો આપણે પાસોલની પટ્ટીઓ અહીંયા પડી છે, તો આ પાસોલ નાખી દઈએ, કેમ કે કારણ કે સારા અહીંયા ભરવા લગાવે તો પાસોલ લગાવવી પડે, તો આપણે પાસોલની પટ્ટીઓ નાખી દઈએ. તો ગાઈઝ આપણે ફાઇનલી સારનો ઠેકો આવી ગયો. જુઓ તમને આગળ સાર પડી દેખડું બતાવું. બસ આપણે હવે વળી ગયા. અહીંયા તમને મજૂર પણ નહીં, હવે કોઈકને ફોન કરીને બોલાવવા પડશે. તો મિત્રો અહીંયા તો કોઈ મજૂર છે નહીં, અને જો આ મજૂરોની ઝૂંપડી છે ને અમારું ટ્રેક્ટર ફાઇનલી સારના ઠેકા કન આવી ગયું છે. તો વીડિયો બનાવી રહેજો, તમને મસ્ત મસ્ત બ્લોગ જોવા મળશે. અને આ મારો ફર્સ્ટ બ્લોગ છે અને મને થોડોક સપોર્ટ કરજો. તો આપણે વિડીયોમાં હજી વીડિયો લોંગ બનાવવાનો છે બ્લોગ, તો થોડાક વિડીયોમાં બનાવી રહેજો. તો ગાઈઝ આપણે ફટાફટ હવે ટોલું ભરવાનું ચાલુ થઈ ગયું છે મગફળીની સાર.
ચાલુ થઈ ગયું.
આપણે જો આ બે બંદા ભરવાનું ચાલુ કરી દીધું છે.
ના મળે તો મને ફેરામ.
તો ગાઈઝ એક ઓવર પણ સારની ગાડી આવી ગઈ છે. જુઓ તમે, આટલી મોટી યાર, કેટલું મોટું કન્ટેનર છે જુઓ તમે. અને આ ગાડી ઠેઠ બહારથી આવી છે અને દોતીવાડા ખાલી થાય, અહીંયા ખાલી થશે. જુઓ અત્યારે ઓની સાઈડમાં. તો ગાઈઝ આટલું મોટું કન્ટેનર જુઓ અત્યારે રિવર્સ આવવા રહ્યું છે, કેટલું મોટું છે. ત્યારે આ ગામડાની અંદર ઉપર પણ લાઇટ પણ ચડી રહ્યા છે. જુઓ તમે કેટલું મોટું કન્ટેનર સારનું ભરીને આવ્યું છે ગાડી. અહીંયા લગાવવાનું છે પેલી સાઈડ. ઓ ભાઈ સાહેબ કેટલું મોટું કન્ટેનર છે જુઓ તમે. બે અરે ભાઈ સાહેબ આટલું મોટું કન્ટેનર યાર. અરે યાર તાકાત તો જુઓ, તાકાત થઈ ગયું યાર. ઓ ભાઈ સાહેબ લગ ગયા લગ ગયા લગ ગયા.
આટલું મોટું કન્ટેનર આખું ભરેલું હોય. કેટલા ટન છે આમાં? નવ ટન. તો ગાઈઝ, આપણે ફાઇનલી સારનું ટોલું પેક થઈ ગયું છે અને હવે સેલ મારીને અહીંયા કાંટો કરવા નીકળવાનું છે ડાયરેક્ટ દોતીવાળા. બસ, હવે ફૂલ ફૂલ પેક થઈ ગયું છે, તો વિડીયો બનાવી લેજો.